હું કંકોડો વાળી માતા
હવે માતાજી કે ક્યાં માતાજી
વરસાદના સોટા પડ્યા, હું માતા ડુલી.
ભાઈ.
માં તું ક્યાંથી આવી?
ભાઈ, હું 12 મહિને એક જ વખત પ્રગટ થઉં છું અને વેલે વેલે પ્રગટ થઉં છું ભાઈ. અને હું એ માતા કંકોળવાળી માતા છું ભાઈ. તમને કોઈને ભાઈ કોઈ દુઃખ હોય તો કહેતા રહેજો.
વાડી.
ભલે ભલે.
મને બહુ દુઃખ છે. આવ ભાઈ આવ, અહીંયા આવ.
શું છે ભાઈ દુઃખ બોલ.
મેં ઝાડવા વાવ્યા એ મોટા નથી થતા.
ભાઈ તું પાણી પાવીશી ને?
હા.
ખાતર નાખીશી?
ના, ખાતર નથી નાખ્યું.
ખાતર નહીં નાખતો? તું ખાઈશી ને?
હા.
તો ખાધા વગર શરીર તારું ચાલશે?
નહીં ચાલે.
તો ભાઈ ઝાડવાને ખાતર જોવે, આશીર્વાદ લેતો જા.
હા.
બરોબર, કોમ બધું થઈ જાય તારે, જા.
કાંઈ વાંધો
આશીર્વાદ છે મારા.
મારે મોટું દુઃખ છે, મોટું.
તારા મોટું દુઃખ છે તો તારા મોટું દુઃખ હોય તો આશીર્વાદ લેતો જા.
હા. ના ના મારી હાવ આવડું કઈ જરીક જ દુઃખ છે.
જરીક દુઃખ છે તો એનો ઈલાજ તને એક 12 મહિના પહેલા એક બાધા આપી હતી ભાઈ, મોનતા.
હા. હા.
એ તારી એ મોનતા નહીં કરી, એ દુઃખ તને નડે છે.
શેની માનતા? હું તો ભૂલી ગયો.
તમે ઘડીએ ઘડીએ ભૂલો કરતા હોય છતાંય હું માં છું અને દયાળુ છું તો તમને જતા કરું છું. મેં તને ગઈ સાલે કીધું તું કે એક સાસનો બાટલો ચડાવજે, તે સાસનો બાટલો હજુ ચડાયો નહીં.
ફિનાઇલ નો તો ચડાવ્યો હતો.
તને તો આશીર્વાદ આવા જ મળશે, ફિનાઇલના ચડાવવા તારા.
ના ના ના.
અલા હાલી હાલીને થાકી ગયા.
પેલા કંટોલા વાળી માતા બેથી ન્યા આયેલા છે, ન્યા આપણી બાઈક ચાલુ થઈ જાય.
એ હાડ શ્રાવણ ભાદરવામાં હું માતા જોવા મળ્યો.
ભાઈ કોઈને કોઈ દુઃખ શક નહીં?
મારી અમને બહુ દુઃખ છે, બહુ દુઃખ.
ઓ છોકરો, તમને દુઃખ છે?
હા.
શેનું દુઃખ છે કયો?
અમારી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું.
તમારી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે અને ગાડી નહીં ઉપડતી, તો ગાડી હાલ ઉપાડું તમારી. ના હું ઉપડે ગાડી નહીં ઉપડે, તમે ઉપડશો લ્યા. હા, ઉપડે નહીં કહેજો. તારે હું દુઃખ છે ભાઈ?
મારે ગાડી બંધ પડી ગઈ છે, પેટ્રોલ નહીં.
તારી ગાડી હાલે. ભાઈ કોઈને કોઈ દુઃખ હોય તો કહેજો. બેને દુઃખ હતું, બે તો બાઈક ચાલુ કરીને જતા રહ્યા, પણ તમને કોઈને દુઃખ ખરું કોઈ?
હા, અમારે દુઃખ છે.
શું દુઃખ છે ભાઈ?
હા ભાઈ, અમારે કઈ ખાતા નથી.
લઈ લઈ લે.
ખાતો નહીં.
ભાઈ,
હા ભાઈ, બોલો. ભાઈ શું દુઃખ છે ભાઈ, બોલો મને.
આ કઈ ખાતો નથી, અમારે બીમાર થઈ ગયો છે.
શું ખાધું ભાઈ કાલ રાતે? શું ખાધું તે?
શાક રોટલી ખાધી.
ચાંદ રોટલી ખાધી ને? ભાઈ મને કાલથી પનીર ટિક્કા ખાવાનું ચાલુ કરાવી દો, બરોબર છે? પનીર ટિક્કા ખાજે.
ટિક્કા અને પનીર. અને આપણે બીજી થોડી તકલીફ છે.
હા, બધું ભેગું. બોલો ને, બીજું દુઃખ છે?
આપણે જીઓમાં નેટનો ભાવ વધી ગયા.
એનું શું કરવાનું?
ભાઈ, અનંત અંબાણીનો લગ્ન હતો એટલે જ જીઓના ભાવ વધી ગયા છે. પણ ભાઈ, તું તારું નેટ વધાર, તારે શું કરવું છે?
તો પણ એમને નેટ થઈ જાવ કા કરી દો.
એમને તાર કરવું છે?
હા.
તો ઊભો રે.
અરે બાપ.
લે, તારું રિચાર્જ એકી હંગાત કરી નાખું. બાઇક ચાલુ થઈ ગયું, પેલાનું નેટ રિચાર્જ થઈ ગયું. હવે તમને કોઈ દુઃખ હોય તો કહેજો કાકા. હવે હું વળી જાઉં છું અને તમને આશીર્વાદ આલીને જવાની ઈચ્છા છે મને. તો એક એક જણા આશીર્વાદ લેવા આવો ભાઈ.
મારા બાકી છે આશીર્વાદ.
આશીર્વાદ થઈ ગયા.
આશીર્વાદ આવો ભાઈ.
આવા આશીર્વાદ કઈ હોતા હશે?
આય ભાઈ, એ આશીર્વાદ લઈ જાય, જાય.
બસ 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 બસ.
આશીર્વાદ લઈને જાઓ તમને બધા.
હોતા હશે? આ કાકા બૈડા તોડી નાખ્યા. આવા આશીર્વાદ હોય યાર.
આના લીધે હતા.
હા, આના જ હતા.
હજી આ તો નાના હતા, હજી મોટા તો બાકી.
હજી બાકી છે મોટા. બહુ થઈ ગયું ભાઈ, મારે નથી લેવા આવે.
સાચી ગયા.
સાચી જ જાય ને કાકા, આવા આશીર્વાદ થોડા.